મોરબીમાં આવેલ લાયન્સ નગર બાદ હવે રણછોડ નગર બન્યું ગંદકી પાણીનું સામ્રાજ્ય. Story report by Himanshu Solanki.
અમે રણછોડનગર શેરી નંબર 3માં રહીએ છીએ. અમારે ગટરની પ્રોબ્લેમ છે. ગટર ભર્યા હોય, સંડાસમાં પાછું પાણી આવે છે. તો અમા આ 3 વખત નગરપાલિકામાં જઈ આવ્યા, પણ અમારી કોઈ ખબર લેવા આવતું જ નથી. મત લેવા આવવું હોય ત્યારે એમ કે રણછોડનગર આમાં આવે, આમાં આવે. અત્યારે કોઈ આવતું જ નથી. બાકી બીજા નંબરમાં તો ક્યાંય અમારી કોઈ આ જઈને આવી તો અમને કોઈ કાંઈ જવાબ જ દેતું નથી. નગરપાલિકામાં જાય એટલે એમ કે હું આ જાઉં, હું આ જાઉં, કોઈ અમારી પૂછપરછ કરતું જ નથી. અમારી માંગણી કે આ ગટર પહેલાં સાફ થવી જોઈએ. હા, પ્રેશર ટાંકો આવે તો આમાં મેર પડે, નકર બાકી કાંઈ આમાં થાય એવું છે જ નહીં. પાણી બધું ફરી આમ પાછું આવે, સંડાસનું પાણી બાથરૂમમાં આવે.
મારું નામ સલમાબેન હાસમભાઈ સુમરા, રણછોડનગર. ઘરના મકાન મૂકીને ભાડે જવું પડે છે. બરોબર 4 મહિનાથી અમારે આ પ્રોબ્લેમ છે. સંડાસ, બાથરૂમ, ફરિયા અમારું બધું ભર્યું છે. તમે વિડીયો ઉતારી લ્યો ને જોઈ લ્યો. નગરપાલિકા સાંભળતું નથી. 4 વાર અરજી કરતાં કોઈ આવતું નથી અહીંયા. અમારે નગરપાલિકાવાળા આવે ને અમારું કામ કરી જાય, એ અમારી માંગણી. અમારે કાંઈ જોતું નથી. બરોબર છે. ભરતી થોડીક આવે ને અમારી ગટર સાફ કરી જાય, એ અમારી માંગણી. અમારે હલાય એવું નથી. અમારે અહીંયા ઘેડા માવતર તમે જોવો, સંડાસ પાણી અમારે ક્યાંય જઈ શકતા નથી. બધું આ તમે ફરિયા જોઈ લ્યો. લ્યો, આમાં ઢીચણ હમાણા પાણી ભર્યા છે. તમે પહેલાં એક શેરીમાં આવીને તમે જોઈ લ્યો. નગરપાલિકાને વિનંતી કરો કે અમારું કામ કરી જાય. બસ.
રોડ રસ્તાની તકલીફ છે. આજ 17 વર્ષથી અહીંયા રણછોડનગરમાં રહીએ છીએ, કોઈ અમારું સાંભળતું નથી. અમે આ જ પરિસ્થિતિમાં દર વર્ષે હોય છે. અમે અહીંયા નગરપાલિકાએ જાય, હા આવશું, હા આવશું એટલું કહી અને અમને અહીંયાથી રફુ ચક્કર કરી દે. પછી આવે ને આવે તો ટાંકા ઓલા ઢાંકણા ખોલાવે અને અધવિચારે ખાડા ખોદી અને મૂકીને વયા જઈએ.
શેરીમાં તો આવતા જ નથી.
શેરીમાં આવ્યા આ વખતે તો ઢાંકણા ખોલી અને મૂકીને વયા ગયા છે. તો અમારે જુવાન દીકરી હોય અને નાવા ધોવાની પરિસ્થિતિ, સંડાસ બાથરૂમની, અમારે ક્યાં લઈને જવા? આ જગ્યાએ કોઈ નેતાની દીકરીઓ હોય તો હલાવી લેશે એ લોકો. અમારી રજૂઆત એ જ છે કે પહેલાં અમારી ગટરો સાફ થાય, ગટરો સાફ થયા પછી તરત જ અમારો રસ્તાનો બંદોબસ્ત કરે, અમારે રોડ જોઈએ. હા, નકર હવે અમે નગરપાલિકાએ જઈને પથ્થરમારો કરશું, બાકી અમારી આગળ કોઈ ઓપ્શન જ નથી હવે.